આપ જોઈ રહ્યા છો Spark Today News. ખનીજનો બિન અધિકૃત વહન કરતા ઈસમો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમાચાર ગીર સોમનાથથી મળી રહ્યા છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરાઈ છે. ગીર સોમનાથ ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે. ત્રણ ડમ્પર તથા એક ટ્રેક્ટર, એક black trap boulder royalty pass વગર પરિવહન કરતા ઝડપાયા છે. આશરે 50 લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરની કાર્યવાહીને પગલે ખનીજ માફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો છે.